ભાઈ, શું શું રાખો છો?
બધું જ રાખીએ.
અચ્છા, તો લેજો, મારે એમ સાઈઝની એક ટી શર્ટ બતાવો.
હા. એટલે ભાઈ, કપડાની દુકાન નહીં.
તાણ હું બધું?
ખાવાનું બધું રાખીએ.
ખાવાનું બધું રાખો એમ? તો તો હેડો, મસ્ત બટાકા પૂરી કરી દેજો 500 ગ્રામ.
અલ્યા ભાઈ, ફરસોણની દુકાન નહીં યાર.
તો?
ડેરી છે, ડેરી. ખાવાની વસ્તુ એટલે પેડા, મઠો, બરફી, મોતીચૂર એ બધું રાખીએ છીએ.
અલા, એમ કયો ને યાર, તાને ડેરીની આઈટમોમાં વધુ રાખો.
હા.
ત્યાં મોતીચૂર, આ મોતીચૂરનું નામ કેમ મોતીચૂર પાડ્યું?
એ પહેલો લાડુ મોતીમાં એ ખાધો હતો ને એટલે.
કોણ મોતીમાં?
અમાર મેલામ રોય મોતીમાં, એટલે ત્યાંથી મોતીચૂર ન પડી ગયો.
એવું એમ? અમાર વેલજીભાઈ ખાધો હતો.
તો વેલજી ચૂર પડોત, બાકી કોઈ ફરક ના પડોત.
ટેસ્ટ એના એ જ.
એ જ વાત.
એ વાત સાચી. ઓહો હો હો હો, તમે તો મઠા તો ખાસા રાખો અલ્યા.
હા, તે મઠા બનાવીએ ને યાર આપડે.
એવું આ તમે બનાવો?
જાતે.
શું વાત કરો?
હા.
લાવતા નહીં બહારથી?
ના ના, બહારથી નહીં લાવતા, આપણે જાતે બનાવીએ ફ્રેશ, રોજે રોજ બનાવે, રોજે રોજ વેચાઈએ જાય.
અચ્છા, પીળા કલર નો પડી ગયો તે બગડી ગયો?
એટલે બગડેલો નહીં ભાઈ, એ રહ્યો રાજભોગ છે.
એવું હા?
ઓહો ઓહો, ચાખો ખાલી તમે યાર.
હા.
હા, ચો.
ગજબ ગજબ નો ટેસ્ટ.
હા ને, બોલો, પેક કરી દઉં?
ઉભા રહો કે મને થોડું સમજવા તો દે. તે આ અમેરિકન ડ્રાયફ્રૂટ નો માલ્યું એટલે અમેરિકાથી આવ્યો?
ના ના, ઓય જ અમે જ બનાવ્યો, પણ એમાં ડ્રાયફ્રૂટ હોય ને જે બધો કાજુ બદામ ને એ બધું એ અમેરિકાથી આવ્યું, એટલે અમેરિકન ડ્રાયફ્રૂટ.
હા હા,
એટલે ચાખો કે યાર, ખાલી તમે અમેરિકન ડ્રાયફ્રૂટ ચાખો.
અલ્યા એવું હા, અલ્યા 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 એવું, અલ્યા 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 અલ્યા.
ઓવે, ટેસ્ટ જુઓ ખાલી એનો તમે. ચો.
ઓહો હો હો, ઓહો હો.
પેક કરી દઉં?
આ પેલા કેસરી કલર નો હતો, હું નામ એનું?
એ મેંગો મઠો.
એટલે મેંગો મઠો એટલે?
એટલે મઠા બધા એક જ જેવા આવે.
હા,
મેં અંદર કેરીનો રસ નાખી દો એટલે મેંગો મઠો થઈ જાય.
બાપા સાહેબ તો યાર કેરી રસ જ ના ખાઈ લે.
રસ પીવાનો આવે,
હા,
મઠો ખાવાનો આવે. પીવો હોય તો રસ પીવાનો, ખાવો હોય તો મઠો ખાવાનો.
અચ્છા અચ્છા અચ્છા.
પેક કરી દઉં?
ના ના, ઉભા રાખ, પણ પેલા ઉભા તો મને સમજવા તો દે યાર.
હું સમજવું?
તે તમે આ સાચું કયો, તમે બનાવો?
ઓ ઓ, અમે બનાવીએ, આપણે ખુદની પ્રોડક્ટ.
આ રાજભોગ કઈ રીતના બનો?
અલ્યા, રાજભોગમાં એમાં તો ચેવું હોય ખબર હે?
હા હા
અંજીર આવું મોય, બરાબર, કાજુ આવે, દ્રાક્ષ આવે, એ બધું આવે એટલે રાજભોગ થઈ જાય.
હા,
અને થોડો કલર મિક્સ કરો એટલે કલર એ અલગ પડે આખો.
એવું. અચ્છા, એમ નહીં બનાવવાનો, પણ એમ કહું એ તો બધું ડ્રાયફ્રૂટ થયું ને.
બનાવવાનું પણ તમારું કોમ જ વણીને.
તો ખબર પડે કે તમે બનાવો, વાત કરો, કોકનો તૈયાર લઈને આમ પધરાઈ દેવો છે.
અલ્યા નહીં, અમે જાતે બનાવીએ. હોભળો, દહીં આવે ને દહીં, એને પ્રેશર આલવાનું.
હા હા, બરાબર
બરાબર, પ્રેશર આલવાનું એટલે મોંથી પોણી નીકળી જાય.
બરાબર.
એમાં થોડી ખોટ નાખી દેવાની અને ખોટ નાખીને 4-5 કલાક પડી મેળવાનું એટલે તમારો મઠો તૈયાર, ખોટ ઓગળે એટલે.
હા, હમ, એવું હોય એમ?
હા, એમાં પછી આ બધા મસાલા કરી દો ને એટલે રાજભોગ અલગ થઈ જાય ને અમેરિકન ડ્રાય ફ્રૂટ અલગ થઈ જાય ને આવો તો મઠો એક જ.
હા, અચ્છા અચ્છા, મઠામાં બરોબર બરોબર, સમજી, બરાબર.
હા, ટેસ્ટ અલગ અલગ થઈ જાય પછી. હા, સમજ પડી? પ્લેન તો ચાખ્યો જ ના તમે યાર, પ્લેન ચાખો કે.
એવું?
હા,
ના, ટેસ્ટ તો હા હો ભાઈ તમારો.
અરે ટેસ્ટ તમે ખાલી હગ નહીં. પેક કરી દઉં?
ના, પેક નહીં કરો ભાઈ, ચાલશે.
ચાલ,
તો સમજી ગયો ને, હવે તો હું શીખી લીધું ને.
આ શીખી લીધું, બધા ચાખી લીધા.
હા હા, પેક તો નહીં, બધા જ ખાવાના થોડી આપડે ભાઈ.
હવે ચિયો પેક કરું બોલો? બધા બધા કિલો કિલો પેક કરી દઉં તો?
હા, બધા. ના, તમે પેક ના કરજો, આ તો હું ઘેર જઈને બનાવીને ખોય.
એટલે
એટલે આ તો શીખવા આવ્યો તો કચી રીતે બના વસ્તુ. હવે આ તો ભાવ તો જો 340 રૂપિયા રાજભોગ ને ઓના 360 ને મારે તો બધા ખાવા આવે, બધા ખાવા જવું 3-4 હજાર રૂપિયા પડે કે યાર મારે તો.
અલ્યા પણ ઓમાં જફા મારી બહુ હોય, ઘેર બનાવશો કંટાળી જશો.
હવે અમે નવરો કોઈ કોમ ધંધો કરતો ઘેર બેઠો બેઠો બનાવું અને ખોય પછી શાંતિથી મસ્ત ટેસ્ટ આવો ને આવો રહેશે ને.
મને શું ખબર ચેવો રહે છે.
તમે કીધું એ પ્રમાણે બનાવે તો આવો ટેસ્ટ આપો, તો નહીં આવે તો મજા નહીં આવે હોય ઝઘડો કરો ઘરા ગોંગા ક્ષેત્રો એમ કઈ પછી વાત કરો હતી.
એટલે શીખવાડ્યું મય લોચા.
તો શીખવાડ્યું તો ઘેર અમે બનાવીએ પછી તમારે જેવો ટેસ્ટ આપવો જો ઘેર. ઘણી વાર આવું થાય યાર, હું બાર લારીઓ ઉપર ખાઉં ને એવી વસ્તુ ઘેર બનાવ સારો ટેસ્ટ નહીં આવતો. આ મઠો શીખ્યો
તું જાન ભાઈ, તારો લેવું કોઈ ના હોય મોથા જોડ્યું કરવા ઘરે જા, તું જવાન કરજે,
તમે, લેવું કોઈની જ્ઞાન તો લીધું કે યાર તમારું તો બનાવીને ઘેર પાછા ખોય હું આજ.
જવાન કર ભાઈ તું. હારું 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 કર્યું, એક મઠો તો ના કીધો, એ તો મારી મોનોપોલી.
ચિયો એક મઠો કેવું પડે યાર, ગરાક શું આવું થોડું ચાલ.
ના, નહીં કહું. અલ્યા એ મઠો તો તમે ખો ને એટલે તમ્મર આવી જાય, તમ્મર.
હા, હું વાત કરો, એક ચિયો મઠો કેમ આ બનાવો ઘેર જઈને?
હા, ના ના કહું, ના કહું.
આવું ના ચાલે હો, પછી તો માર ટેસ્ટ નહીં આવતો હોય, બબાલ થશે હોય પછી બધા પબ્લિક આગળ તમારું નામ બદનામ થઈ જાય દુકાનનું.
હારું, બબલ ના કરતા કહું, પણ કોઈને કહેતા ના.
ના ના, મારે હું કરવા કોઈ કેવું, મારે તો જાતે બનાવીને ખાવા ઘેર યાર.
આમ નજીક આવ.
ચમ નજીક હું કરવા?
અલ્યા કોઈ હોભળી જાય તો યાર.
હા, એ વાત સાચી. હવે હારું નજીક જલ્દી કયો હાડો. આ ચિયો મઠો હતો?
રેપટા મઠો તમર આયા.
ઓવા આરા તમરા આવો,
આ તો નીકળવાન કર, અને ઘેર જઈને આર્યો બનાવજે અને ખાધે જજે.
કશો વાંધો નહીં.
નીકળ.